એક ટાઈમ આપણે એવો આવશે તો એ પ્લેનમાં બેસીને જ આપણે અમદાવાદથી જ આપણે બીજી કન્ટ્રીમાં જતા હશું.
જોઈ શકો છો.
જે મેન વાત કરતો હતો ને કે જે સરપ્રાઈઝ સરપ્રાઈઝની વાત કરતો હતો હું છે ને, એક અમે સોંગ બનાવીએ છીએ મસ્ત મજાનું,
મોટિવેશન સોંગ છે આપણું, જે લાઈફમાં જે સ્ટ્રગલ તમારે જે અનુભવી છે તમે.
એટલે બધું જમીને ત્યારે જ હતા. ઓહો, ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. સવાર સવારમાં ભાઈ લીફમાંથી બ્લોગ ચાલુ થાય છે અને આપણે ભાઈ હોટલમાંથી હવે ચેકિંગ કરીને બધું કમ્પ્લીટ કરી નીકળી ગયા છે. બહુ એટલે બહુ થાકી ગયા હતા, થાકી ગયા હતા એટલે એવા થાકી ગયા હતા તમે વાત ના પૂછો. ચલો ખુલ જા, એવા થાકી ગયા ભાઈ વાત ના પૂછો. બીજા દોસ્તર બધા એને આગળ ગયા છે. મેં કીધું હાલો હું બધું ચેકઆઉટ કરી પછી મેં કીધું આપણે નીકળીએ. તો ચલો ફટાફટ અત્યારે છે ને અટલ સરોવર પર જવાના છીએ, બારે ઘુમરા મારવાના છે. એટલે બીજી વસ્તુ એ કે આ વ્લોગમાં તમને બહુ મસ્ત મજાની એક બીજી સરપ્રાઈઝ આપવાનો છું અને અહીંયા પણ ઓડિશન દેવાનું છે, તો અત્યારે બાર વાગ્યા પછી આપણે દેતા આવશું. તો ચાલો ફટાફટ આપણે નીકળીએ અટલ સરોવર. તો અત્યારે મિત્રો અમદાવાદની બહાર જાઓ, વરસાદનું ભાઈ વાતાવરણ છે, મસ્ત મજાનો ઝરમર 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 વરસાદ આવે છે અને આમ થોડીક વાઇબમાં મજા આવશે. માં રાખી હતી અને એક જે સામે ભાઈ બહુ એટલે બહુ ખરાબ વસ્તુ દેખાડી, સ્મશાન છે ને ભાઈ અત્યારે પબ્લિક દેહદાન દે છે. અટલ બ્રિજ હજી તો ચાય નથી પીધી કે ચાય કે આપણે અટલ બ્રિજે જઈને પીવી છે કે. મિત્રો જુઓ સામે છે ભાઈ અટલ બ્રિજ, મસ્ત મજાનું આપણે છે ને ત્યાં જવાનું છે. આપણા લીફમાં ઊભા છે ને નીચે જુઓ મસ્ત મજાની ગાડીઓ જાય છે. બ્રિજ આવી ગયા છે. સવારના પોરમાં નાસ્તો નતો કર્યો એટલે જુઓ મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ છે ને અહીંયા આપણે ઢોસા એક્સપોર્ટમાં નાસ્તો કરવા આવી ગયા છે. મેં મગાવ્યું છે, શું મગાવ્યું છે ભાઈ?
Cold coffee, ખાખરા, ચા.
cold coffee મગાવી છે, પછી ખાખરા મગાવ્યા છે. પૌવાનું અમે મેળ કરતા હતા પણ પૌવા ક્યાં છે ને મળ્યા નથી. તો પૌવાનો અમે ઘણી ટ્રાય કરી, કારણ કે સવારના પોરમાં હળવો નાસ્તો હોય ને પૌવા હોય ને તો મજા આવે. હું પણ અત્યારે પૌવા ક્યાંય મળ્યા નથી, એટલા માટે અમે કોલ્ડ કોફી મગાવી છે, પછી ઘણી બધી વસ્તુ મગાવી છે. પછી અંદર નાસ્તા પાણી કરી પછી આપણે અંદર જવાના છીએ. અંદર જઈને પછી આપણે જવાના છીએ ઓડિશન દેવા. ઓડિશન દેવા કે ક્યાં જવાનું છે આપણે ખબર?
મણિનગર,
અહીંયા જ છે ને, અમદાવાદમાં જ છે ને?
મણિનગર અમદાવાદમાં જ છે ભાઈ.
હા તો મિત્રો એ અમદાવાદમાં છે, આપણે દઈ આવશું બરોબર. પછી નીકળશું આપણે Rajkot તરફ. અને Rajkotમાં તમને બહુ મસ્ત મજાની મજા આવવાની. જેલા સરપ્રાઈઝ શું છે એ કહી દઉં કે અત્યારે નથી કેવું?
ના, અત્યારે નથી કહેવાનું, આપણે સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખવાનું છે.
Woke up late, missed the morning glaze, but the
તો મિત્રો, અત્યારે આપણે અહીંયા અટલ બ્રિજે પહોંચી ગયા, જોઈ લ્યો તમે. હા ભાઈ, મસ્ત મજાનો નજારો છે. અહીંયા બધા ફોટા માટેના જોઈ લ્યો. અહીંથી અહીંથી નીચે જવાનું છે. પાણી ફરતી કોર પાણી, અહીંયા પાણી. આ વ્યૂ બહુ મસ્ત મજાનો જો.
sunlight hits in so many ways.
વાહ.
Grab my shades and hit the streets, no plan.
અને આ કબૂતરને શું થઈ ગયું એ કઈ ખબર જ નથી. જુઓ, વાહ ભાઈ વાહ. કરો ને તો છે ને ભાઈ, અહીંયા ના જમતા, કારણ કે કાંઈ એટલે કાંઈ એટલું બધું જમવાનું સારું નથી, નાસ્તાનું કાંઈ સારું નથી. બીજી વસ્તુ એ કે ડબલ પૈસા લે છે, પાણીની બોટલ ને બધા ડબલ પૈસા લે. અહીંયા અંદર ને અંદર છે કે હાલો ભાઈ, મોટું હિલ સ્ટેશન હોય કે બીજું કાંઈ વસ્તુ હોય તો ઉપર ચડાવ્યું હોય ને માલ પછી કાંઈ લે તો અલગ વાત છે ને. આ તો અહીંયા ને અહીંયા ખોટા કારણ વિના પૈસા લે છે.
સરકારી છે, સરકારી સરકારી છે, સરકારી સરકારી ગીત નથી, સરકારી ગીત અહીં ગવાવું જોઈએ ખરેખર.
જયલા હે, પણ સરકારી ગીત હોય, કહેવાનો મતલબ એ છે કે ખાલી એક બ્રિજ ઉપર તમારે હાલવાના પછી ટિકિટ લેવી પડે.
એમ નહીં, એમ નહીં, જો આ બ્રિજના પૈસા, આ બ્રિજ બનાવ્યો બરાબર અત્યારે, તો બ્રિજના પૈસા તો વસૂલ કરો ને સરકારને ગમે એમ કરીને.
બોલો, કલાકથી બે કલાક કાઢવીને એટલે કંઈ નથી, સિમ્પલ વસ્તુ છે. કારણ કે અહીંયા ફોટા જ એવડા પડે.
અમારે કેટલા વાગે આવ્યા હતા આપણે? આપણે કેટલા વાગે આવ્યા હતા?
આપણે આવ્યા હતા અગિયાર વાગે આવ્યા હતા, અત્યારે સાડા બાર થયા.
હમ
દોઢ કલાક કેમ વહી ગઈ ને કઈ ખબર નથી. નકરા ફોટા જ પાડ્યા છે, બધું ફોટા જ પાડ્યા છે.
એટલે અમે ફોટા પાડી લીધા. હવે અમે નક્કી કર્યું આગળ જઈએ, કારણ કે આપણે ટિકિટના વસૂલ તો કરવા જોઈએ ને ભાઈ.
હા, ટિકિટના વસૂલ કરવા છે ને હજી એક રીલ્સ ઉતારવી છે, રીલ્સ ઉતારવાની છે, મસ્ત મજા.
એટલે હવે આગળ જઈએ છીએ અહીંયાથી. હા, આગળ જો આ તરફ જઈએ, આપણે જોઈએ કે ત્યાં શું છે. આ બાજુથી અમે આવ્યા છીએ નીચેથી. આ ઓલો તમે જો પાછળ દેખાય ને પાર્કિંગ છે, આપણે ગાડી અહીંયાથી પાર્કિંગ કરીને અહીંયા છેટ આવ્યા છે. જો
Sunlight hits in so many ways. Grab my shades and hit
એક ટાઈમ આપણે એવો આવશે તો એ પ્લેનમાં બેસીને જ આપણે અમદાવાદથી જ આપણે બીજી કન્ટ્રીમાં જતા હશે, બરોબર? સો સો ટકા એ થોડાક સમયમાં જ આવશે હમણાં, એટલે એવો ટાઈમ પ્લાનિંગ હાલે જ છે. ફ્લાવર પાર્કમાં આવી ગયા છે, મસ્ત મજાના. અહીંયા ફાઉન્ટેન છે, ફુવારા છે, કેવું મસ્ત મજાના, નકરા ફૂલ જ છે નેચરલી, જોઈ લો. વાવ ભાઈ વાવ. હજી અંદર જાય, અંદર આખું ઓલું ડોમ છે ને લગભગ એમાં બધું ફ્લાવર જ છે. તો અહીંયા બહુ મસ્ત મજાની મજા આવવાની છે.
the streets, no plan. Chasing vibes like seashells in the sand. Radio hums a tune I can't name. Crooked smiles, crashing waves, no shame.
જોઈ શકો છો.
Flip my phone, toss it in my bag.
Today's for us,
સામે જે છે ને આપણે ત્યાં તમને દેખાડશું, આમ જોઈ લ્યો ખાલી. વાહ ભાઈ વાહ, ઘણા બધા માણસો અહીંયા બધા ફોટા પાડવા માટે આવ્યા છે. અને અમે અત્યારે છે હાર્ટ બીટની અંદર, દિલની અંદર આપણે ઊભા છીએ. કાં જીલા?
જો મિત્રો, એક એને રીલ છે ને મસ્ત એટલે મસ્ત શૂટ કરી છે.
હા,
જલ્દીથી અભિષેક યાદવ વાળું આ પેજ છે ને ફોલો કરી લેજો ને. જોયું
મારી પાછળ જોઈ લ્યો તમે, દિલ બનેલા છે. વાહ, મસ્ત મસ્ત લોકેશન છે અહીંયા ભાઈ. આવવું હોય ને, આ શું કહેવાય, આપણા એરિયો કહેવાય ને, તો આ બધા જુવાનિયા માટેનો એરિયો છે, ફ્લાવર.
ફ્લાવર શો સ્પેશિયલ છે ને આપણે ફોટોસ માટે બનાવ્યું છે આખું.
no time to lag. Feel the world just
મિત્રો અહીંયા જો મસ્ત મજાના બાસ્કેટ ટીંગાડેલા છે, એના ઓરિજિનલ ફૂલ છે હો ભાઈ, કોઈ એમ ના કહે કે ખોટા ફૂલ છે. એટલે એમાં કાંટા પણ છે. અહીંના પણ જોઈ લ્યો, આ બધું જોઈ લ્યો વાતાવરણ કેવું મસ્ત મજાનું છે.
turning slow. Let the
અંતે ગામનો લબાચો આપણે જ બધાને સાચવવો પડે. જુઓ આ બધા ગામનો લબાચો આપણે જ અહીં સાચવવો પડે. અને આમ જોઈ લ્યો સામે આઈ લવ અમદાવાદમાં ઘણા બધા મિત્રો ફોટા પાડે છે. મિત્રો જો અહીંયા પાછો એને એક મસ્ત મજાનો આખો હાથ છે, એમાં વચ્ચે છે ને મસ્ત મજાનું એક ઝાડ રાખેલું છે, ટ્રી લખેલું છે save tree and save water.
આમાં હું બેહાડ દેવાનું એડિટિંગ કરું.
Water તો અહીં નથી, ટ્રી છે. મસ્ત મજાનું જુઓ, વોટર પાછળ છે, ટ્રી અહીંયા છે.
વોટર પાછળ છે.
અને જો કમળ, કમળ, કમળ મિત્રો, ઓરિજિનલ કમળ.
breeze tell us where to go. Every step a beat we can make. Life's a tune, sing it till we break. Mm-hmm. Concrete warm under my bare feet.
White white सब दिखा
हल्का हल्का लगाना, पूरा शाइनिंग में।
જો મિત્રો ભાઈ આ મસ્ત મજાનો એક સ્પ્રે ભાઈ આપને દેખાડે છે, બરાબર જોઈ લ્યો.
और एक ये कोटिंग आएगी गाड़ी के लिए, इसको दो महीने में एक बार अप्लाई कर दो, गाड़ी पे स्क्रैच नहीं बनेगा, डस्ट मिट्टी नहीं पहुंचेगा।
એ કે સાફ થઈ જાય આખો, એ કે
मल्टीपर्पज आइटम है सर, ये पूरा किट आता है सर।
ઓકે ઓકે પૂરા કીટ.
हाँ ये आता है सर, ये देखिए, ये देखो, ये नाखूनों के स्क्रैच दिखा दे।
તો મિત્રો અત્યારે પાછા દર્શન હોટલ આવી ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે Rajkot. અને Rajkot હું તમને જે મેન વાત કરતો હતો ને કે જે સરપ્રાઈઝ સરપ્રાઈઝની વાત કરતો હતો, હું છે ને એક અમે સોંગ બનાવીએ છીએ મસ્ત મજાનું, તો એ સોંગ લખવા માટે છે ને આપણે Rajkot જવાનું છે. અને એ સોંગ કયું બનાવીએ છીએ એ તમને આગળ જતા ખબર પડશે, બરાબર? તો પહેલી ચોખવટ એ કરી દઉં છું કે અમદાવાદ પણ કામ હતું, અમદાવાદ આપણે જે શૂટિંગનું હતું ને ભાઈ ઓડિશન દઈ દીધું, ઓડિશન ત્યાં દેવાનું હોય, બીજું કંઈ કામ તો નથી. હવે પછી આગળનું રિઝલ્ટ હોય પછી ખબર પડતી હોય. પણ પહેલી વસ્તુ એ કે હવે આપણે જવાનું છે Rajkot. Rajkot છે ને આપણે એક સોંગનું સોંગ તો શૂટ કરવાનું તો પછી છે, અત્યારે મ્યુઝિક લખવાનું છે. તો આપણે અત્યારે Rajkot નીકળશું, બરાબર છે? વહેલાહાર પહોંચશું ને ભાઈ તો બધું પોસિબલ બનશે, નકર અમારે પાછો છે ને ધક્કો Rajkot ખાવો જોશે સ્પેશિયલ સોંગ લખવા માટે. તો એક તમને ખુશખબરી બહુ મસ્ત મજાને દેવાનું છે અને પૂરેપૂરી મારી ટ્રાય કરીશ, હંડ્રેડ પર્સન્ટ મારું દઈ દઈશ, બરાબર? એ સોંગમાં તમને કેવું લાગે એ ખાલી તમારો સપોર્ટ કરવાનો છે ને, તમારે એક સપોર્ટ બતાવવાનો છે, બસ લાઈક કરવાનું છે અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ સોંગમાં, બરાબર? એટલે આપણે કમ્પ્લીટ, કાંઈ ઘટે જ નહીં. તો ચાલો નીકળીએ ફટાફટ આપણે Rajkot.
Crowds moving like
તો મિત્રો આપણે ફાઇનલી Rajkot પહોંચી ગયા છીએ. ઘડિયાળમાં કેટલા નવ વાગે પહોંચ્યા છીએ અને હજી અહીંયા ટ્રાફિક છે. જયભાઈ કેવી મજા આવી?
હવે થાકી ગયા એ હવે એક નંબર. વરસાદ પાછો એટલે હેરાન થાય હવે તો આમાં.
હમ હવે મિત્રો અહીંયા Rajkotમાં પણ ફૂલ વરસાદ ચાલુ છે. અને બીજી વસ્તુ એ છે કે હજી અમારે મ્યુઝિકનું કામ છે, મ્યુઝિક આખું લખવાનું છે. તો ક્યારે અમે નીકળશું પાછા Rajkotથી ઘર તરફ કઈ ખબર ખબર જ નથી પડતી. હજી તો એ ભાઈને મળશું, એ ભાઈએ મને કેટલા ફોન માર્યા, એટલે ઘણી બધી વસ્તુ એને એમાં એવું છે કે આપણે ટ્રાવેલિંગમાં મોસ્ટ ઓફલી જાય ને તો મેઇન કારણ આ જ આવે કે હે ને ટ્રાફિકમાં જ તમારે હલવાઈ જાય. આ મોસ્ટ ઓફલી બહારનું જે અમદાવાદ છે, બરાબર ને જઈને હે ટ્રાફિક એટલું ને કે આમ એમને જ હલવાઈ જાય.
હમ ટ્રાફિક એટલે ટ્રાફિક જો આ
જો અત્યારે ના નીકળી શકીએ કે કઈ કરી જ ના શકીએ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે Rajkotમાં. બહુ વરસાદ છે, તમે વાતાવરણ જોવો, બરાબર? અને ભાઈ સોંગ લખાઈ ગયું છે આખે આખું. મોસ્ટ ઓફલી જે મેન મેન ટોપિક હતા ને એ આપણે બધા કહેવાઈ ગયા છે. અને ભાઈ આ ભાઈ છે ને આપણું મ્યુઝિક આખું કમ્પ્લીટ કરવાના છે, બરાબર?
ભાઈ ચોક્કસ મજા આવી ભાઈ મળીને.
હા
હવે જલ્દી સોંગનો વેઇટ રહેશે બધા ઓડિયન્સને, એટલે જલ્દી આપણે કમ્પ્લીટ કરી નાખી.
હા
વિડીયો સોંગ શૂટ કરી પછી આપણે
કેવું કામ કાંઈ ઘટે ને એવું હો.
પરફેક્ટ ભાઈ, કાંઈ ન ઘટે એમાં.
મિત્રો તમને ભાઈ હરેક વસ્તુની જો લાઈફ સ્ટોરી પહેલેથી છેલ્લે લગીન જે માણસ જોતા હશે ને મારો વિડીયો, એમાં હરેક વસ્તુ આવી જવાની છે, બરોબર? અત્યારે અમે રાતના ભાઈ મોડું થયું ને તોય મેં કીધું હાલો ભાઈ આપણે પેલું કામ કમ્પ્લીટ કરીને જાય. અને પાછો સોંગ શૂટ કરવા આવું છું ને ત્યારે ભાઈ થોડી ઘણી વાત કરશું, અને જો તમારો બધાનો સપોર્ટ હશે તો અમારી દસ ગણી મહેનત વધી જશે, બરોબર? શું કહેવાય બ્રહ્મણભાઈ, રેડી ને?
ડન, ચોક્કસ ભાઈ, ચોક્કસ. ઓડિયન્સ છે જ આપણી પાસે, સપોર્ટ કરશે આપણને.
હમ મોટિવેશનલ સોંગ છે ને, કેવું છે?
મોટિવેશન સોંગ છે આપણું, જે લાઈફમાં જે સ્ટ્રગલ તમારે જે અનુભવી છે, તમે તમારા ફેમિલીમાં સપોર્ટિવ કેવા હતા, એ બધી વસ્તુ સસ્પેન્સ થોડોક રાખો, આગળ આવશે તો વધારે મજા આવશે.
હા સસ્પેન્સ છે, થોડું ઘણું સસ્પેન્સ છે, એટલે તમને બહુ એટલે બહુ જોવાની મજા આવે.
a heartbeat.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે બાર અને ભાઈ Rajkotની બારે નીકળ્યા છે ને તમે વરસાદ જુઓ કન્ટિન્યુ ચાલુ જ છે, બરાબર? તમે જોયો જ હોય છે હજી લગીને, અત્યારે પણ જુઓ બારે ચાલુ જ છે. એને અમદાવાદ કામ હતું એ અમદાવાદ થઈ ગયું છે. અને બીજી વસ્તુ એ કે આપણે Rajkot કામ હતું ને એ Rajkot પણ છે ને એ ભાઈ આપણા માટે પર્સનલ ટાઈમ કાઢ્યો હતો એ ભાઈ ઘરે જમવા પણ નહોતા ગયા, મારા હાટું વેઇટ કરતા હતા, બરોબર? કારણ કે અમે ત્રણ ચાર વાગ્યાના ત્યાંથી એને મને સામેથી ફોન આવ્યો હતો કે તમે ક્યારે નીકળો છો, અને અમે પહોંચ્યા વરસાદની હિસાબે સાડા નવથી દસ વાગે. તો સાડા નવથી દસ વાગ્યા લગીન એ ભાઈ મારો વેઇટ કરતા હતા. અને ભાઈ અત્યારે પછી અમે કમ્પ્લીટલી નીકળ્યા ત્યારે છે ને અત્યારે પાછા જમવા ગયા, બરોબર? અને અમે તો કમ્પ્લીટલી બધું જમીને ત્યારે જ હતા. ઓહો ઓહો મિત્રો, હામો આવીને પડી વીજળી એક સેટ. બ્લોગના એના પૂરો કરી દઈ. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને હા ભાઈ, જો એક મેં તમને મ્યુઝિક વિડીયોની વાત કરી છે, એ મ્યુઝિક વિડીયોમાં પૂરેપૂરો તમારો સપોર્ટ બતાવજો, બરાબર? હું પણ મારી પૂરેપૂરી મહેનત કરીશ ને તમારો પૂરેપૂરો સપોર્ટ બતાવજો. બહુ મસ્ત મજાનું છે ને આપણે એક મ્યુઝિક વિડીયો બનાવવાના છે.